સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ઉધનામાં બનેલી વિચિત્ર ઘટના આવી સામે. સુરતમાં ઉધના આશાપુરી બ્રિજ પાસે ગાય પતરા ઉપર ચડી જતા તે તૂટી ગઈ અને સૂતા પરિવારના ત્રણ સભ્યો પર પડી. આ ઘટનામાં ઘરના મુખ્ય મોહમ્મદ સમીમને ગંભીર ઈજાઓ થઈ. મોહમ્મદને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજા અને બંને પગમાં ફ્રેક્ચર થયા હતા. તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળેલી માહિતી અનુસાર મોહમ્મદ સમી બિહારના વતની છે અને તે પોતાના પરિવાર સાથે ઉધના દસ્તગીર નગરમાં રહે છે. ગુરુવારે રાત્રે મોહમ્મદ અને તેમના પરિવારજનો સૂઈ ગયા હતા. મધરાત્રે 2 વાગ્યે ગાય પતરા ઉપર ચડી અને તે તૂટી જતા મોહમ્મદ અને તેના બાળકોને અસર થઈ. મોહમ્મદના બે સંતાનો રાશિફ, જેની ઉંમર 6 વર્ષ, અને નસીબ, જેની ઉંમર 12 વર્ષને સામાન્ય ઈજાઓ આવી. ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ અને લોકોનું ટોળું એકઠું થયું. 108 એમ્બ્યુલન્સ મારફતે મોહમ્મદને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.